Itihas ni Vato, Itihas ni Vato, ભૂલાતા Itihas ni Vato, વિસરાતા Itihas ni Vato, Itihas ni Vato.
એક બહેનના આંસુ જોઈને હું બેસી રહું તો હું વીર શાનો? ચાલ ઉઠ, હું આંબલી વાળો નારસંગો વીર નહીં.
ગંગા, ગંગા, ગંગા.
બોલો નારસંગા વીરનો જય, આંબલીવાળા વીરનો જય.
આ ભિખારીને આપો સાહેબ, 3 દિવસથી ખાધું નથી.
ભગવાન તમારું ભલું કરે.
પૈસા ભગવાન નહીં, મહેનત અને બુદ્ધિથી મળે છે. પેલી સામે ભીડ દેખાય છે તને?
હા, કોણ છે?
એ બધા ભિખારી.
પણ એ બધા તો વીઆઈપી લાગે છે.
હા, એ વીઆઈપી ભિખારી છે. મેં તને 100 રૂપિયા આપ્યા, એમને લાખ રૂપિયાની સલાહ. <laughs> મારી એક સલાહ અને એમના 10,000ના લાખ રૂપિયા.
શું વાત કરો છો?
યસ my darling, આજે સલાહ લોકો મફતમાં પણ નથી લેતા અને એ લોકો મને સલાહ આપવાના 10-10 હજાર રૂપિયા આપે છે.
કેમ સાહેબ, એવું તો શું કરો છો?
જાદુ, મેજિક. ચાલ જાતે જ જોઈ લે. ત્રણ જ શેર, ત્રણ જ શેર. સેલોસ, પેપરિકા અને અનામિકા બ્યુટી કેર. જેટલા લેવા હોય એટલા લઈ લેજો. 10:30 વાગે 1.5 ગણા થઈ જશે.
Okay sir.
સમજ્યા ને?
હે મારા વીર, હે મારા નારસંગા વીર, તે મારા બધા વિઘ્નોનું હરણ કર્યું છે. હે મારા બાપ, તારા ચારેય હાથ સદાય મારા ઉપર રાખ. આજે એક વીર વગરની બહેનનો તું માડી જાયા કરતાં પણ વધારે સગો. હું એક ટવકો કરું ને ત્યારે મારી વારે આવી જાય છે. હે મારા વીર, તારી બહેનના આ પ્રણામ સ્વીકારજે મારા બાપ, સ્વીકારજે.
સર, 10:29 થવાઈ અને તમે જે શેરની વાત કરી હતી એ સર ડાઉન થઈ રહ્યા છે. સર, અમારું શું થશે? અમે રોડ ઉપર આવી જઈશું.
હે મારા વીર, તારે પહોંચવાનો ટાઈમ થઈ ગયો છે.
Countdown begin. <laughs> Up and up and up. <laughs> જોઈ લે, મેં જે શેર કહ્યા હતા ને એ અપ અને અપ થઈ ગયા. થઈ ગયા ને દોઢ ગણા તારા પૈસા. ચાલ લાવ મારી ફીસ. <laughs> જોયું જાદુ અને મારું મેજિક.
કોઈને ગર્વ હોય બુદ્ધિનું તો કોઈના અભિમાનનું પાત્ર હોય શરીર, તોય જે વાલ કરીને વારે આવે ને એ મારો નારસંગો વીર.
પપ્પા, પપ્પા, પપ્પા,
હા મારા દીકરા, મારા ઢબુડા, મારા ચકુડા. હા
પપ્પા, મારી ચોકલેટ.
ચોકલેટ, તારી ચોકલેટ આ રહી. લો બેટા, તારી ચોકલેટ અને આ 100 રૂપિયા પણ તું રાખજે. ખુશ?
હા.
ચલો. હા, ચલો મમ્મીને મળીએ જલ્દી. ગંગા, ઓ ગંગા, આજ તો તને 2ની 4 ચોકલેટ મળી નહીં? ગંગા,
હા
જમવાનું તૈયાર?
હા, બસ એક મિનિટ, આ વીરને પ્રસાદ ચડાવી દો.
હા પણ ગંગા ગંગા ગંગા, આખી દુનિયા તારા વર પાછળ પાગલ અને તું તારા વીર પાછળ પાગલ. આખી દુનિયાને તારો વર ઢગલો પૈસા કમાઈ આપે છે અને એમનું બેંક બેલેન્સ વધારી આપે છે, અને તારો આ વીર કોણ? નારસંગો વીર, એ તને શું કમાઈ આપે છે? બોલ ગંગા બોલ.
જે પૈસા પાછળ પાગલ એ મારા વર પાછળ પાગલ, અને જે પોતે અનુભવેલા પરચા પાછળ પાગલ ને એ મારા વીર પાછળ પાગલ. મારો વર લોકોને પૈસા કમાવી આપે, જ્યારે મારો વીર પરિવારનો પ્રેમ. મારો વર લોકોને બેંક બેલેન્સ વધારી આપે, જ્યારે મારો વીર બળ, બુદ્ધિ અને શરીરનું બેલેન્સ કરી આપે છે. જે તમારી પાસેથી કમાય છે ને એમાંથી અડધું ખરું દવાખાને જાય છે, પણ જે મારા વીર પાસેથી કમાય છે ને એનો વાળ પણ વાંકો નથી થતો.
હા ભાઈ હા, તું તારા વરનું નહીં વીરનું જ ખેંચીશ ને. વીર તો તારા સગા ભાઈ જેવો છે ને.
મમ્મી, પપ્પા, હું રમવા જાઉં.
જા બેટા જા.
ચલો તમને જમવા આપી દઉં.
એક મિનિટ, પહેલા બે પેગ લઈ લઉં. તું પણ થોડું ચાખીશ?
જેને એકવાર વીરના પંચામૃતનો સ્વાદ ચાખ્યો હોય ને એને બીજો કોઈ નશો ના ચડે. જાઓ પી લો, પણ અહીંયા નહીં, બહાર, કારણ કે મારા ઘરમાં આ ગટરના પાણીની દુર્ગંધ પણ ના આવવી જોઈએ.
બસ ગંગા, તારા માટે ગટરનું પાણી હશે, પણ મારા માટે તો અમૃત છે. તું તારા વીરના વિરુદ્ધમાં એક શબ્દ નથી સાંભળી શકતી ને? હું એમ મારા અમૃતના વિશે એક શબ્દ પણ નથી સાંભળી શકતો. હા ભાઈ હા, તું તો તારા વીરનું જ ખેંચીશ ને, એ તો તારો સગો ભાઈ છે. કંઈ નહીં, ચાલ બહાર જઈને પી લઈશ.
હે મારા વીર, હે મારા નારસંગા વીર, તારા ચરણામૃતના ઘૂંટડા છોડી એ ઝેરને હોઠે અડાડે છે. માફ કરજે એને વીર, માફ કરજે.
અરે ભૂરિયા, આપણો શિકાર ક્યાં ગયો? લાવ આપણા શિકારને.
સેધુબા, લો આવી ગયો શિકાર. સેધુબા, લો આવી ગયો શિકાર.
હા, હા, ભાઈ, પૈસા અમારા.
સાહેબ, હજી 12 મહિના થવા દો, હાલ પૈસા નથી મારા જોડે.
પૈસા પૈસા નથી તારા જોડે? તને ખબર છે ને પૈસા માટે કેટલી મજૂરી કરવી પડે છે? આખો દિવસ મજૂરી કરીએ ને ત્યારે 250 રૂપિયા, બસ 250 રૂપિયા. અને સેધુબાને પૈસા હાટે.
સાહેબ ના, સાહેબ, સાહેબ છોડી દો મને, સાહેબ છોડી દો મને.
અરે બગા, કન્ટેનર આવ્યું કે નહીં? તો લઈ જા, ચલ સોયલે. અરે બગા, હટાવ આ ગંદકીને. સેધુ બોલે સીધું.
અરે સરદાર, એક મુર્ગો કાપ્યો અને બીજો મુર્ગો આવી ગયો.
નહીં બાપુ નહીં, મને માફ કરો. નહીં બાપુ નહીં, મને માફ કરો.
બસ, મારું નામ સેધુબા, મિસ કે સેધુ, અને બોલે સીધું. બસ 10,000 રૂપિયા? અરે આ તો 10,000 છે કાબા, અને 50,000 ક્યાંથી લાવીશ?
અડધો કલાક રહી જો, તમારા રૂપિયા આપી દઈશ.
અડધો કલાક? અડધો કલાક? અરે અડધો કલાકમાં 50,000 ક્યાંથી લાવીશ તું? શું જાદુ લાવે છે લોટરી લાગી છે?
કે પછી
હું ગમે તે કરીશ, પણ અડધો કલાકમાં તમારા રૂપિયા આપી દઈશ.
અડધો કલાક? અડધો કલાક નહીં, પૂરો કલાક આપ્યો તને. પણ કલાકની અંદર મારા પૈસા ના આવ્યા ને તો તારા 50 ટુકડા કરીશ. લાખ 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 લાખ. અરે મંગા, પેલો કેમ આવ્યો ના?
એ આયો બાપુ.
10 ના 50,000? આવી તો તારા જોડે કઈ જડીબુટ્ટી છે?
હા બાપુ, મારા જોડે જડીબુટ્ટી છે.
લાખ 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 લાખ. ચાલો. રમેશ.
હા સેધુભા.
કેટલા છો ઓફિસ?
પેલી સામે રહી. 10 ના લાખ કરાવવા તો હેડવું પડશે સેધુભા. આમ થાકી જાય ના ચાલે સેધુભા.
સેધુભા તો બીજું 10 કિલોમીટર ચાલે. અને હા, કહેવત છે ને, હોય બુદ્ધિની અણી તો થવાય મિલકતના ધણી. ચાલો.
હા રહી ઓફિસ. અરે ઓફિસ તો બંધ છે. બેસો સેધુભા, હું હાલ જ ફોન કરું.
કર કર ફોન કર ભાઈ.
બહુ ગરમી છે બહાર. હા. હલો.
હેલો, ક્યાં છો સાહેબ?
કોણ બોલો?
તમારું કોમ હતું.
અરે હું ઓફિસ બંધ કરીને હમણાં જ ઘરે જવા નીકળ્યો.
તમારી પેલી વસ્તુ લાવ્યો છું, મનગમતી.
શું લઈને આવ્યો છે?
હા.
કઈ?
Black monk.
Black monk? પોલીસનો આટલો બંદોબસ્ત હોવા છતાં બ્લેક મોંક લાવ્યો છે? તો જલ્દી બોલાવી દઉં એને. હા તું રમેશ આવી જા મારી ઓફિસની સામે.
હા સાહેબ.
હેરિટેજ કોફી શોપ છે ને, ત્યાં આવી જા જલ્દી.
આવી ગયો સાહેબ.
હા, રમેશ તો બહુ કામનો માણસ નીકળ્યો. મારા માટે બ્લેક સાધુ લાવ્યો. વાહ, આહા, ક્યારનો રાહ જોતો તો. આજે તો રંગ જામશે રંગ. અને તું જા સાઈડમાં, મારો સાધુ આવે છે મારી પાસે. આજે પાર્ટીમાં રંગ જામશે, મોજ થશે. રમેશનું કામ નીકળશે ને મારું પણ કામ નીકળશે. ઓહ રમેશ, આવી ગયો તું?
હા સાહેબ, આવી ગયો સાહેબ.
બસ બસ. અરે તમારી સાથે આ કોણ છે?
આ તો છે તમારા માટે બ્લોક બેંક લાયા છે. આટલો બધો પોલીસનો બંદોબસ્ત હોવા છતાં આ એક જ એવો એક માણસ છે કે તમારે માટે આ લાવે, એ આ સેધુભા.
વાહ રમેશ વાહ, આજ તો તમારું દિલ ખુશ કરી નાખ્યું. આજ તો તું બે વસ્તુ લઈને આવ્યો, એક પીવાનું, એક પીવા વાળો. <laughs> લે તારે બક્ષીસ.
<laughs> સેધુ બોલે સીધું. અને હા, તમારું નામ મેં બહુ સાંભળ્યું છે. તમે જેને આંગળી અડાડો છો ને એ સોનું બની જાય છે. અને અમે બધા લોકો તમારા જોડે રહીને સોનાનું ભરત તો બનીશું ને. <laughs>
આવો આવો સેધુબા, મહેફિલમાં રંગ જમાઈએ. બેસો બેસો. અરે બેસો બેસો સેધુબા. દારૂ વસ્તુ છે જેવી, દારૂ સાથે પીવાવાળો દોસ્ત કદી દગો દેતો નથી અને પાક્કો મિત્ર બની જાય છે. શું કેવું સેધુબા?
ના ભાઈ ના, દગો કોઈનો સગો નથી હોતો. અને હા, દારૂ સૌનો સગો હોય છે. જ્યારે બે ઘૂંટ જ્યારે પેટમાં પડે છે ને ત્યારે મગજના તાળા ખુલી જાય છે.
અરે સેધુબા, આજે તો વ્યવસ્થા કરી દીધી, પણ રોજ રોજ કઈ રીતે લાવશો મારા યાર? અને મહેફિલ કઈ રીતે જામશે?
જેનું નામ પડે ને છોકરાને વરાત થઈ જાય અને નેતા લોકો ભાગી જાય, ઓફિસર સંતાઈ જાય અને પોલીસની તો વાત જ ના કરાય ભાઈ, સાચવે છે મને. મરી ગયો એ માણસ જેને નામ મારું લીધું, સીધું સીધું બોલે એ જ સેધું, એ જ સેધું.
અરે રમેશ, સેધુબા, ક્યાં છે આપણી વસ્તુ? Black monk.
અહીં નહીં, અહીં નહીં, આપણી મહેફિલ તો બહાર જામશે. ચાલો ચલો.
સેધુબા, આજ તો રંગ જામશે. તમારા જેવા યાર હોય ને મહેફિલમાં રંગ જ જામે ને. <laughs>
અરે અકા, લે બકા, બનાવો પેક.
તમે થવા દો પછી હું પણ થવા દઉં.
લો ભાઈ,
અક્કા, ચેસ.
ચીયર્સ. તને ખબર નથી, આ એક પેકમાં તો તારી બધી જ મિલકત મારા નામે કરી દઈશ.
આહા હા હા,
<laughs>
ખરો બ્લેક મોંક ખરો. કાળા સાધુનો કઈ રંગ જ ઓર છે. હા હા, હટ.
દલા, જગા, ટૂંક સમયમાં આ ઓફિસ આપણી જ હશે. ચાલો.
આવો આવો સેધુબા, આવો. આજે ફરીથી મહેફિલ જામશે અને રંગ જામશે. લો દલભા, બે બોટલ લેતા આવો, રંગ જામી જાય એવો. કેમ સેધુબા, સાચી વાત ને?
સેધુભા બોલે સીધું, અને જ્યાં સેધુભા હોય ને ત્યાં તો ભાઈ ત્યાં રંગ જામી જ જાય.
અરે જગાભાઈ, જુઓ ક્યાં રહ્યો દલો. મહેફિલનો રંગ તો હવે જામશે સેધુબા. અરે સેધુબા, મહેફિલની મજા તો અંદર આવી, તમે બહાર કેમ મહેફિલ જમાવી છે?
ના ભાઈ ના, આ તારી ઓફિસ છે. અને હા, અંદર નારસંગા વીરનો ફોટો છે. અને મેં સાંભળ્યું છે નારસંગો વીર કંઠેરની ઝાડાની જેમ વળગે છે.
તમે ચિંતા ના કરશો સેધુબા, એમનો ફોટો પણ આપણે હટાઈ લઈશું. મારી ગંગાની જેમ મહેફિલમાં ભંગ પડે એવું શું કામ કરો છો? લાવો લાવો, બાઇટિંગ બાઇટિંગ ચાલુ કરો, મહેફિલમાં રંગ જમાવાનો.
<laughs> અકા, પેલું બાઇટિંગ લાય બકા. <laughs>
અકા, બરાબર બનાવજે બકા.
તારી જિંદગીમાંથી બધા જ રંગો હું છીનવી લઈશ, પછી કહીશ thank you દોસ્ત, thank you.
અરે અરે.
ગંગા ગંગા ગંગા.
Itihas ni Vato, Itihas ni Vato, ભૂલાતા Itihas ni Vato, વિસરાતા Itihas ni Vato, Itihas ni Vato, વિસરાતા Itihas ni Vato, Itihas ni Vato. Itihas ni Vato, Itihas ni Vato, ભૂલાતા Itihas ni Vato, વિસરાતા Itihas ni Vato, Itihas ni Vato.